છવ્વીસ ડિસેમ્બર ગુરુવાર સફલા એકાદશીના દિવસે બનતા શુભ યોગો આ પાંચ રાશિ માટે બનશે લકી. તો ચાલો જાણીએ કઈ છે એ પાંચ રાશિઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Gujju Gyan By Chhaya ચેનલમાં. આજે આપણે સફલા એકાદશી છવ્વીસ ડિસેમ્બર ગુરુવારના રોજ બનતા શુભ યોગોથી કઈ રાશિઓને ફાયદો રહેશે એ વિશેની માહિતી મેળવીશું. સફલા એકાદશીના દિવસે સુકર્મા અને ધૃતિ યોગ તથા સ્વાતિ નક્ષત્રનો સંયોગ બની રહ્યો છે. આ દિવસે ચંદ્ર તુલા રાશિમાં રહેશે, જ્યારે સૂર્ય ધન રાશિમાં ગોચર કરશે. આપણા હિન્દુ ધર્મમાં સફલા એકાદશી એટલે કે સફલા અગિયારસનું આગવું મહત્વ છે, જે માગસર મહિનાની કૃષ્ણ પક્ષની અગિયારસની તિથિ પર મનાવવામાં આવે છે. આ અગિયારસના નામ પરથી જ ખ્યાલ આવી જાય છે કે આ દિવસે વ્રત કરવાથી દરેક કાર્ય સફળ થાય છે. આ વર્ષે સફલા એકાદશી છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના ગુરુવારના રોજ આવી રહી છે, જે ભગવાન વિષ્ણુને સમર્પિત છે.
આ એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી દરેક કાર્યમાં સફળતા મળે છે.
આ સફલા એકાદશીના દિવસે દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યા છે. આ દિવસે સુકર્મા અને ધૃતિ યોગ અને સ્વાતિ નક્ષત્રનો સંયોગ બની રહ્યો છે. આ દિવસે ચંદ્ર તુલા રાશિમાં રહેશે, જ્યારે સૂર્ય ધન રાશિમાં ગોચર કરશે, જેના પરિણામે આ એકાદશીનું મહત્વ વધારે છે. ચાલો આપણે જાણીએ કે આ એકાદશી પર કઈ રાશિના જાતકો માટે શુભ ફળ મળવાનું છે. એ પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળે અને તમે એ વીડિયો જોઈ શકો અને આવી જ બધી માહિતી તમને મળતી રહે. તો સૌપ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે સફલા એકાદશી લાભદાયી રહેશે. દરેક કાર્યોમાં સફળતા મળશે. મકાન, વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. આ જ રાશિના જાતકોને પરિવારનો સાથ સહકાર મળી રહે. આકસ્મિક ધનલાભ થઈ શકે છે અને અને ધનની દેવી મા લક્ષ્મીની વિશેષ કૃપા તેમની ઉપર વરસશે. હવે બીજી રાશિ છે સિંહ રાશિ. સફલા એકાદશીના દિવસે બની રહ્યા સંયોગથી સિંહ રાશિના જાતકોનું માન સન્માન વધશે. સ્પર્ધાત્મક પરીક્ષા આપનારને સારું પરિણામ મળી શકે છે. કામકાજના આડે આવતા વિઘ્નો દૂર થતા જણાશે. સ્વજનોનો સહકાર મળશે. આરોગ્ય સુધરશે. વેપાર ધંધા માટે કરેલો પ્રવાસ ફળદાયી રહેશે. હવે ત્રીજી રાશિ છે તુલા રાશિ. આ રાશિના જાતકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. નોકરિયાત કરનાર લોકોને પ્રમોશન મળવામાં મળવા સાથે નવી જવાબદારી મળી શકે છે. વેપારી વર્ગને સારો નફો મળી શકે છે. ધંધાદારી વર્ગ માટે કોઈ મોટી ડીલ તમારી રાહ જોઈ રહી છે અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે. હવે છે મીન રાશિ. મીન રાશિના જાતકોને નવા કાર્યની શરૂઆત કરવા માટે સારો સમય છે. નોકરી શોધી રહ્યા લોકો માટે સારી ઓફર મળી શકે છે. આગળ વધવાની નવી દિશાઓ ખુલી શકે છે.
ગૃહસ્થ જીવનમાં મધુરતા જળવાઈ રહેશે અને મનગમતા કાર્ય પૂર્ણ થતાં નિરાશા દૂર થતી જણાય છે. હવે છેલ્લી રાશિ, આ રાશિ છે ધન રાશિ. ધન રાશિના જાતકો માટે એકાદશીનો સંયોગ ખૂબ જ શુભ રહેવાનો છે. લક્ષ્મી માતાની કૃપાથી આકસ્મિક ધનલાભ થઈ શકે છે. પ્રિયજન સાથે મિલન થઈ શકે છે. લગ્નની વાતચીત આગળ વધી શકે છે. વર્ષોથી અટવાયેલા જૂના નાણાં કે ઉઘરાણી તેમને મળી શકે છે. તો મિત્રો, આ પાંચ રાશિઓ છે જેમને વિશેષ લાભ મળવાનો છે. તો તમે તમારી રાશિ જોઈ શકો છો કે તમારી રાશિ કઈ છે અને એ પ્રમાણે તમને કયું ફળ મળવાનું છે. મિત્રો, જો તમને તમારી રાશિ ન ખબર હોય અને તમે જાણવા માંગતા હો તો તમે અમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાશિ પણ જાણી શકો છો. આ ચેનલમાં તમને આપણા બધા હિન્દુ ધર્મના તહેવારો, વ્રતો, વ્રતની કથા વગેરે વિશેની માહિતી આપવામાં આવશે. તે સાથે જ જ્યોતિષની સલાહ, એસ્ટ્રોલોજી, નીમરોલોજી, વાસ્તુ વગેરે વિશેની પણ માહિતી આપવામાં આવશે અને એ સાથે તમારી સાથે ગુજરાતી રેસિપી કે ગુજરાતી રસોઈ પણ શેર કરવામાં આવશે. તો જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આ વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. તો ચાલો ફરી મળીશું નવા એક વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.